નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે વાત કરીએ માતા શૈલપુત્રીની પૂજા અને તેના વિશે. તો તમે આટલું કરશો તો તમારી ગરીબી દૂર થઈ જશે. શારદીય navratri દર વર્ષ અશ્વિન માસના કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિની શરૂઆત થાય છે. આ વર્ષ શારદીય navratri 3જી ઓક્ટોબરથી શરૂ થશે અને 11મી ઓક્ટોબરે સમાપ્ત થશે. માતા શૈલપુત્રી જીવનોની રક્ષા કરે છે. નવરાત્રિના પ્રથમ દિવસે ભક્તો માતા શૈલપુત્રીના પ્રથમ સ્વરૂપની નવ મૂર્તિ સ્વરૂપે પૂજા કરે છે. પર્વત રાજા હિમાચલની પુત્રી હોવાને કારણે તેનું નામ શૈલપુત્રી રાખવામાં આવ્યું હતું. સતી સ્વરૂપે બલિદાન અગ્નિમાં પોતાને બાળી નાખ્યા પછી તેનો જન્મ પર્વત રાજા હિમાચલની પુત્રી પાર્વતી તરીકે થયો હતો. તેમનું સ્વરૂપ સુંદર અને અતિ સુંદર છે. દેવી માતાના એક હાથમાં ત્રિશૂળ અને બીજા હાથમાં કમળનું ફૂલ છે. તેમનું વાહન વૃષભ એટલે કે બળદ છે. ભગવાન શંકરની જેમ તે પણ પર્વતો પર રહે છે. દરેક જીવમાં તેમનું સ્થાન નાભી ચક્રની નીચે સ્થિત મૂલાધાર ચક્રમાં છે. આ તે સ્થાન છે જ્યાં તેમની શક્તિ કુંડલીના રૂપમાં રહે છે. નવરાત્રિના પ્રથમ દિવસે તેની પૂજા કરતી વખતે યોગીઓ અને સાધકો તેમના મનને મૂલાધાર ચક્રમાં સ્થાન આપે છે, કારણ કે યોગાભ્યાસ અહીંથી શરૂ થાય છે. માતા શૈલપુત્રીના તેમના ભક્તોને આધ્યાત્મિક અભ્યાસમાં જોડાવા માટે શક્તિ, હિંમત અને શક્તિ પ્રદાન કરે છે અને શ્વાસનું વરદાન પણ આપે છે. જે ભક્ત નવરાત્રિના પ્રથમ દિવસે સાચી ભક્તિ દ્વારા તેના આ સ્વરૂપને જાગૃત કરે છે, માતા નિઃશંકપણે તેને આશીર્વાદ આપે છે. માતા શૈલીને કેવી રીતે પ્રસન્ન કરવા? દેવી સ્વાદ અનુસાર દેવી માતાને સફેદ અને લાલ રંગની વસ્તુઓ ખૂબ જ પસંદ છે. તેથી નવરાત્રિના પહેલા દિવસે તેમના આ સ્વરૂપની સામે સફેદ કે લાલ રંગના ફૂલ ચડાવો અને લાલ સિંદૂર લગાવો. ગાયના દૂધમાં બનેલી વાનગીઓ અને મીઠાઈઓ ચઢાવવાથી દેવી માતા ભક્તો પર પ્રસન્ન થાય છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. તે ભક્તોના ઘરની ગરીબી દૂર પણ કરે છે અને તેમના પરિવારના તમામ સભ્યોને રોગોથી મુક્ત કરે છે. ભક્તો કોઈ શંકા વિના માતાની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ હતું માતા શૈલીનું નવરાત્રિની પૂજા વિશે. તો તમને કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર બતાવજો અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.